જિલ્લામાં માર્ગ અકસ્માત ઘટાડવા કલેક્ટર અમિત પ્રકાશ યાદવનું સૂચન. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવના અધ્યક્ષ સ્થાને નડિયાદ કલેક્ટર કચેરીમાં રોડ સેફ્ટી કમિટીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લામાં માર્ગ અકસ્માતોનું પ્રમાણ ઘટાડવા માટે પરિણામલક્ષી કામગીરી કરવા અને માર્ગ સલામતીના નિયમોનું ચુસ્ત પાલન કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. કલેક્ટરે જણાવ્યું હતું કે રોડ અકસ્માતના કિસ્સામાં પોલીસ, આરટીઓ અને સંબંધિત રોડ વિભાગના અધિકારીઓએ ઘટના સ્થળની સંયુક્ત મુલાકાત લઈ વિસ્તૃત અહેવાલ તૈયાર કરવો જોઈએ. આ ઉપરાંત તેમણે તમામ સરકારી કચેરીઓમાં ટુ વ્હીલર પર આવતા કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત બનાવવાનું સૂચન કર્યું હતું. આગામી એક મહિના સુધી માર્ગ સુરક્ષા અંગે જાગૃતિ અભિયાન ચલાવવાની પણ વાત કરવામાં આવી હતી. બેઠકમાં રોડ મરામત, દિશા સૂચક board, speed breaker, black spot સુધારણા, સર્વિસ રોડ બનાવવાની કામગીરી અને રોડ પરના દબાણો દૂર કરવા જેવી બાબતોની સમીક્ષા કરવામાં આવી હતી. ખાસ કરીને નાના બાળકો અને તરુણો વાહનો ચલાવતા અટકાવવા પર પણ ધ્યાન કેન્દ્રિત કરવા જણાવ્યું હતું. આ બેઠકમાં પોલીસ અધિક્ષક રાજેશ ગડિયા, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર અને અન્ય સંબંધિત વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર નરેશ ઘનવાણી, નડિયાદ.